ભુજ તાલુકાના ખાવડા વિસ્તાર સાઈડ આવેલા ગોરેવલી નજીક આવેલ ફોરેસ્ટ ગોડાઉનમાં આગ લાગી. બન્ની વિસ્તારના ઘાસના જથ્થાના સંગ્રહ માટે બનાવાયો છે ગોડાઉન. ઘાસની અછત વચ્ચે જે વિસ્તારમાં પશુપાલન વધુ છે ત્યાં આગ લાગતા નુકસાન થયું છે. ગોડાઉનમાં સંગ્રહ કરાયેલું કિંમતી ઘાસ બળીને ખાખ થઈ ગયું હતું. ફાયર ફાઇટરો દ્વારા આગ ઉપર કાબુ મેળવાયો છે. સ્થાનિક માલધારીઓ આગ લાગવાની યોગ્ય તપાસ માટે માંગ કરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.